Vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં જય ભવાની ગ્રુપ દ્વારા છેલ્લા કેટલા વર્ષોથી ગુણીયલ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે છઠ્ઠા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા અને ગરબાની ભવ્ય રમઝટ જામી હતી. જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણીયલ ગરબા મહોત્સવનું આયોજન ઘણા વર્ષોથી કરતા આવ્યા છે, ત્યારે આજે નવરાત્રીના છઠ્ઠા નોરતે ખેલૈયાઓએ ગરબાની રમઝટ જમાઈ હતી અને જેમાં દર વર્ષની જેમ જય ભવાની ગ્રુપના પ્રમુખ શ્રી રાજુભાઈ ઠક્કર દ્વારા આ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું સપનું હતું કે ઘરની છોકરી ઘરના આંગણે રમે, તે હેતુસર દર વર્ષની જેમ આ વર્ષે પણ જય ભવાની ગ્રુપ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે તે હેતુસર તમામ પ્રકારની તૈયારી જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. જે સંદર્ભે માં જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
આયોજન છે, શું કહેશો?
જય ભવાની ગ્રુપ છેલ્લા 16 વર્ષથી એક સુંદર વ્યવસ્થા સાથે ગુણિયલ ગરબાનું આયોજન કરે છે. વિસ્તારના બેન દીકરીઓ જે પણ અમારી નજીકના લોકો છે, મારી દીકરી મારા આંગણે, આ કોન્સેપ્ટ એક 10-12 વર્ષ પહેલાં મગજમાં આવ્યો અને લોકો એમાં જોડાતા ગયા. આજે આપ જોઈ શકો છો કે દર વખતે મેદાન પણ મોટું કરવું પડે અને આયોજનમાં પણ સુધારા વધારા કરી અને અમે આ જગ્યા પર પહોંચ્યા છે. જે પ્રમાણે હું કહું ને કે મોટા મોટા ગરબાના ન્યુસન્સ યુનાઇટેડ વેનું જુઓ કે મોટા મોટા ગરબાના વિધર્મીઓને પાસના વિતરણ જુઓ, આ બધાની વચ્ચે જો આપણી દીકરીને સેફ રાખવી હોય તો આવા આયોજનોમાં ચોક્કસ દરેકે જોડાવવું જોઈએ અને આવા આયોજન થકી ચોક્કસ માતાજીની આરાધના થઈ શકે છે. જય ભવાની.
છેલ્લા 15 વર્ષથી આ ગુણિયલ ગરબાનું આયોજન કરવામાં આવે છે. અમારું જય ભવાની ગ્રુપ છે. જય ભવાની ગ્રુપના મેન આયોજક રાજુભાઈ ઠક્કર છે. તેઓ અને અમારી જે ટીમ છે તેઓ દરેકનો સાથ સહકાર અને એકતા સાથે આ વિસ્તારમાં બેન દીકરીઓના રક્ષણ માટે, એમના સેફ સલામતી માટે મારી દીકરી મારે આંગણે એ થીમ ઉપર અમે આ ગરબાનું આયોજન કરીએ છીએ. આ સાલ 16મું વર્ષ છે. જ્યારે આ તમે નારણવાડીની બાજુમાં અટલાદરા પાદરા રોડ ઉપર તમે જોઈ રહ્યા છો, મોટું વિશાળ મેદાન છે, માનું મંદિર બનાવેલું છે. સાથે સાથે ખેલૈયાઓને ફરવા માટે 6થી 7 હજાર ખેલૈયાઓ ફરી શકે એવું સુંદર ગ્રાઉન્ડ છે અને 4થી 5 હજાર બેઠક વ્યવસ્થા નિઃશુલ્ક કરવામાં આવી છે.
મારું નામ વિજયકુમાર નાઈ.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.